ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતાઅધ્યાય :૮, અક્ષર બ્રહ્મ યોગ, એનો શ્લોક ક્રમાંક આજે 4 વિશે આપણે જાણીશું, સમજીશું. શ્રી ભગવાનુવાચ, અધિભૂતમ ક્ષરો ભાવઃ પુરુષશ્ચાધિદૈવતમ અધિયજ્ઞોહમેવાત્ર દેહે દેહભૃતાં વર. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જાણીએ. દેહભૃતામ વર, હે દેહધારીઓમાં શ્રેષ્ઠ અર્જુન. ક્ષરઃ ભાવઃ, ઉત્પત્તિ વિનાશશીલ પ્રત્યેક પદાર્થ. અધિભૂતમ, અધિભૂત છે. પુરુષઃ એટલે પુરુષ, પણ અહીં આપણે સમજવાનું છે હિરણ્ય ગર્ભ બ્રહ્મા. અધિદૈવતમ એટલે અધિદૈવ છે. અત્ર એટલે આ, ચ એટલે અને, દેહ એટલે શરીરમાં, અહમ એટલે હું, વાસુદેવ, એવ એટલે જ, અને અધિયજ્ઞ એટલે અધિયજ્ઞ છું. ગુજરાતી ભાષાંતર જોઈએ શ્લોકનું તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, નાશવંત પદાર્થ એટલે કે દેહ અધિભૂત છે, પુરુષ એટલે કે આત્મા અધિદૈવ છે, અને હે દેહધારીઓમાં શ્રેષ્ઠ અર્જુન, હું પરમાત્મા જ આ દેહમાં અધિયજ્ઞ છું. અધિભૂતમ ક્ષરો ભાવઃ, પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, આ પંચ મહાભૂતોથી બનેલી પ્રતિક્ષણે પરિવર્તનશીલ અને નાશવાન સૃષ્ટિને અધિભૂત કહે છે. પુરુષશ્ચાધિદૈવતમ, અહીં અધિદૈવત એટલે એ પદ આદિપુરુષ હિરણ્યગર્ભ બ્રહ્માનું વાચક છે. મહાસર્ગના આદિમાં ભગવાનના સંકલ્પથી સર્વપ્રથમ બ્રહ્માજી જ પ્રગટ થાય છે અને પછી તેઓ જ સર્ગના આદિમાં સમગ્ર સૃષ્ટિની રચના કરે છે. અધિયજ્ઞોહમેવાત્ર દેહે દેહભૃતાં વર. હે દેહધારીઓમાં શ્રેષ્ઠ અર્જુન, આ દેહ અધિયજ્ઞ એટલે કે હું છું. આ દેહમાં ભગવાન જે છે તે હું છું એમ કે છે. આ મનુષ્ય શરીરમાં અંતર્યામી રૂપે ભગવાન જ છે. ભગવાને ગીતામાં કહ્યું છે, હૃદિ સર્વસ્ય વિતિષ્ઠિતમ સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટ ઈશ્વરઃ સર્વભૂતાનાં હૃદેશેર્જુન તિષ્ઠતિ. આ બધા જ પદોમાં પોતાને અંતર્યામી રૂપે બધાના હૃદયમાં બિરાજમાન ભગવાન પોતે આમ બતાવ્યા છે. અહમેવ અત્ર દેહે, અહીં આ પદ ભગવાને કહેવાનું કે મૂકવાનું અર્થ એ જ છે, સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે બીજી યોનિઓમાં પૂર્વકૃત કર્મોનો ભોગ થાય છે, નવા કર્મો થતા નથી. પરંતુ મનુષ્ય શરીરમાં નવા કર્મો પણ થાય છે. તે કર્મોના પ્રેરક અંતર્યામી ભગવાન હોય છે. જ્યાં મનુષ્ય રાગદ્વેષ નથી કરતો ત્યાં તેના બધા કર્મો ભગવાનની પ્રેરણા અનુસાર શુદ્ધ બને છે, એટલે કે બંધન કરતા રહેતા નથી. જ્યાં રાગ દ્વેષ હોય છે ત્યાં મનુષ્યના કર્મો બંધનકારક થાય છે અને રાગ દ્વેષ જ મનુષ્યના મહાન શત્રુઓ છે. ભગવાનની પ્રેરણાથી કદી નિષિદ્ધ કર્મ થતા જ નથી. શ્રુતિ અને સ્મૃતિ ભગવાનની આજ્ઞા છે. આથી ભગવાન શ્રુતિ અને સ્મૃતિની વિરુદ્ધ પ્રેરણા કેવી રીતે કરી શકે? નિષિદ્ધ કર્મ તો મનુષ્ય કામનાને વશીભૂત થઈને જ કરે છે. જો મનુષ્ય કામનાને વશીભૂત ન થાય તો તેના દ્વારા સ્વાભાવિક રીતે જ વિહિત કર્મો થઈ જશે, જેમને ભગવાને 18મા અધ્યાયમાં સહજ સ્વભાવનિયત કર્મોના નામથી કહેવામાં આવ્યા છે. સ્વામી રામસુખદાસજી મહારાજ પાણીના એક બિંદુનું દ્રષ્ટાંત આપીને સમજાવે છે કે અધિભૂત શું છે, અધિયજ્ઞ શું છે. આપણે થોડોક સમજવાનો પ્રયત્ન કરીએ. એક જળનું બિંદુ સૂર્યની વચ્ચે અને આકાશની વચ્ચે કોઈ પદાર્થ ન દેખાવા છતાં પણ વાસ્તવમાં ત્યાં પરમાણુ રૂપે જળ તત્વ રહે છે. એ જ જળ તત્વ વરાળ બને છે અને વરાળ ઘનીભૂત થતાં વાદળ બને છે અને વાદળમાં જે જળકણો રહે છે તેમના મળવાથી જ ટીપા બની જાય છે. આ ટીપામાં જ્યારે ઠંડકના સંયોગથી ઘનતા આવી જાય છે ત્યારે એ જ ટીપા બરફ બની જાય છે. આ જળ તત્વનું બહુ જ સ્થૂળ રૂપ થયું. એવી જ રીતે નિર્ગુણ નિરાકાર બ્રહ્મ પરમાણુ રૂપે જળ તત્વ છે. અધિયજ્ઞ એટલે વ્યાપક વિષ્ણુ વરાળ રૂપે છે. અધિદૈવ હિરણ્યગર્ભ બ્રહ્મા વાદળ રૂપે જળ છે. અધ્યાત્મ એટલે કે અનંત જીવ ટીપા રૂપે જળ છે. કર્મ એટલે સૃષ્ટિરૂપી કર્મ વર્ષાની ક્રિયા છે અને અધિભૂત ભૌતિક સૃષ્ટિ માત્ર બરફ રૂપે જળ છે. આ બધું જુદું જુદું દેખાવા છતાં પણ મૂળ તત્વ તો એક જ છે. આથી જ તો ભગવાને 7મા અધ્યાયમાં કહ્યું છે સમગ્રમ વાસુદેવ સર્વમ, આ બધું જ ભગવાન જ છે. આવી રીતે રામસુખદાસજી મહારાજે સાધક સંજીવનીમાં આ શ્લોકની સરસ સમજણ આપી છે, તે આપને કહી સંભળાવી. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને આપણી આ યુટ્યુબ ચેનલ છે ધાર્મિક, એને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાવ, સર્વનું કલ્યાણ થાવ, સર્વનું કલ્યાણ થાવ.